ફાયરે તાંત્રિક વિધિ કરાવી છે કે કેમ તે જાણવા પોલીસે વિસ્તારના ચાર ભુવાઓને રાઉન્ડઅપ કરી પૂછપરછ શરૂ કરી છે જો કે એ પણ માહિતી સામે આવી છે કે અજય પઢિયા નામનો યુવક ત્રણ મહિના પહેલા પણ ગામની એક સાત વર્ષની બાળકીને ઉઠાવીને લઈ ગયો હતો જો કે બાદમાં ગ્રામજનોએ તપાસ કરી બાળકીને અજય નામના યુવકના પંજામાંથી છોડાવી લીધી હતી પરંતુ તે સમયે કોઈ પોલીસ ફરિયાદ ન થતા અજયની હિંમત વધી ગઈ અને અજય બીજી બાળકીને ઉઠાવી કરી નાખી તેની હત્યા ત્યારે હાલ બાળકીના પરિવારે પોલીસ સમક્ષ યોગ્ય ન્યાયની માંગ કરી છે જોકે હજી સુધી બાળકીનું મૃત મળ્યો નથી એનડીઆરએફ ની ટીમ દ્વારા બાળકીનો મૃતદેહ શોધવા પ્રયાસો કરાઈ રહ્યા છે પણ નદીમાં હાલ નવા નીર આવવાના કારણે મૃતદેહ શોધવામાં પણ એનડીઆરએફ ની ટીમને તકલીફ પડી રહી છે